નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના આરટીઓ સર્કલ પાસેના નવીન બનેલા 3 એલિવેટેડ બ્રિજ ઉપર પડ્યું ગાબડું. બ્રિજના જોઈન્ટમાં જ મસમોટું પડ્યું ગાબડું. બ્રિજમાં ગાબડું પડતા જ વાહન વ્યવહાર કરાયો બંધ. કોન્ટ્રાક્ટર દ્વારા ગાબડાને રિપેરિંગ કરવાનું કામ શરૂ કરાયું છે. થોડા સમય પહેલા જ બ્રિજના નિર્માણ દરમિયાન ગટર પડી જતા બે નિર્દોષ લોકોના થયા હતા મોત. જો કે ત્યારબાદ થોડા સમય પછી બ્રિજને વાહન વ્યવહાર માટે મુકાયો હતો ખુલ્લો. ફરી એકવાર કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાનું કામ આવ્યું સામે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભારે વરસાદ પ્રભાવિત banaskantha જિલ્લાના suigam ના અસરગ્રસ્ત વિસ્તારોની જાત મુલાકાત લઈને સમગ્ર સ્થિતિનો જાયજો મેળવ્યો હતો. મુખ્યમંત્રી ગુરુવારે બપોરે suigam પહોંચ્યા હતા અને suigam સામૂહિક આરોગ્ય કેન્દ્રના આશ્રયસ્થાનમાં આશરો લઈ રહેલા પૂરગ્રસ્તો સાથે વાતચીત કરીને તેમને અપાતી સગવડ તેમજ પૂરથી થયેલા નુકસાનની વિગતો જાણી હતી અને સરકાર આ પૂરની પરિસ્થિતિમાં તેમની પડખે હોવાનો અહેસાસ કરાવ્યો હતો. મુખ્યમંત્રી suigamમાં વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં અને જલોત્રા સબસ્ટેશન પર ગયા હતા અને વરસાદથી ઊભી થયેલી સ્થિતિથી અવગત થયા હતા. મુખ્યમંત્રીએ અસરગ્રસ્ત banaskanthaના જિલ્લાના vavમાં ગુરુવારે રાત્રિ રોકાણ કરીને ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને પરિસ્થિતિની વિગતો મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ banaskantha પ્રવાસના બીજા દિવસે vavના માડકા ગામે પહોંચ્યા, જ્યાં તેમણે સ્થાનિક લોકો સાથે સંવાદ કર્યો. માડકા ગામના સ્થાનિક લોકોએ પોતાની મુશ્કેલી અને રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ મૂકી વહીવટીતંત્ર દ્વારા કપરી પરિસ્થિતિમાં આપેલી સેવાઓ બદલ સ્થાનિક લોકોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી પોતાની પત્ની અને પોતાની પુત્રી સાથે અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. તેઓ મંદિરની સાંજની આરતીમાં જોડાયા. આ દરમિયાન અંબાજી મંદિરના વહીવટદારે તેમની સાથે મુલાકાત કરી હતી. મંદિરના દરવાજે તેમને આશીર્વાદ આપ્યા અને ચુંદડી પર અર્પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્વ વિજયભાઈ રૂપાણી પણ વર્ષોથી અંબાજી માતાજીના દર્શન કરવા આવતા હતા. ઋષભ રૂપાણીએ જણાવ્યું કે 12 જૂનના રોજ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તેમના પિતા વિજય રૂપાણીની આત્માને શાંતિ મળે તે માટે પરિવાર સાથે પ્રાર્થના કરી છે. સાથે જ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 270 લોકોની આત્મા શાંતિ માટે પણ પ્રાર્થના કરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
suigam પંથકમાં 16 ઇંચ વરસાદથી ખેતરો તબાહ થયા, ઘરવખરી નાશ પામી, અનાજ પલળી ગયું છે તો કેટલાક પરિવારોના અનાજ સહિત બધું જ તણાઈ ગયું છે. હવે વરસાદ રહી ગયા બાદ જે બચ્યું છે તે લઈને લોકો સુરક્ષિત સ્થળે જતા રહ્યા છે અને હવે લોકો રોડ પર પોતાનું અનાજ સૂકવી રહ્યા છે. પોતાનું ઘરનો બચ્યો સામાન લઈને રોડ પર બેસી રહેવા મજબૂર બન્યા છે. જગતના તાતની આ અવદશા હચમચાવી મૂકે તેવી છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સફળતાપૂર્વક સંપન્ન થયા બાદ આજે રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા મા અંબાને ધજા અર્પણ કરવામાં આવી છે. એસોસિએશનના સભ્યો ડીજેના સૂરોના સાથે નૃત્ય કરતા અને ગીતો ગાતા મંદિર સુધી પહોંચ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ધજા સાથે જોડાઈ હતી. અંબાજીમાં દર વર્ષે ભાદરવી પૂનમના મેળા બાદ વિવિધ સમાજ અને વેપારી વર્ગ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા છે. આ વર્ષે પણ રેસ્ટોરન્ટ એસોસિએશનના સભ્યોએ શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈને માતાજીના મંદિરે પહોંચી ધ્વજારોહણ કર્યું હતું. રાજ્યમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 2 દિવસ બાદ વરસાદનું જોર વધીને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. suigam તાલુકામાં ભારે વરસાદને લઈને તારાજી સર્જી છે. suigam તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. લોકો પોતાના જીવ બચાવીને પોતાના ઘરોની બહાર નીકળ્યા છે, તેમજ લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. suigam તાલુકાના રાજપુરા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં ગામમાં જવા માટેના મુખ્ય રસ્તાઓ જેમ કે ઉચોસણથી રાજપુરા તેમજ લીંબોડીથી રાજપુરા જવાના રસ્તા 1 કિલોમીટર સુધી કેડસમા પાણી ભરાઈ ગયા છે. ગામમાં આવવા જવાનો વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. ગામમાં તેમજ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેત વિસ્તારમાં પણ રહેતા પરિવારો પણ ગામમાં આવી શકે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર કે પાંત્રુડ સાયન્સ કોલેજ અને શ્રી આદર્શ સાયન્સ કોલેજ ધાનેરા ખાતે આજે બીએસસી સેમ 1 અને એમએસસી સેમ 1ના વિદ્યાર્થીઓ માટે સાયન્સ કોલેજ પરિવાર ધાનેરા દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
સાંતલપુર પંથકમાં થયેલા ભારે વરસાદને પગલે સર્જાયેલી તારાજીના ચોથા દિવસે ગુરુવારે પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા તંત્રના કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓ સાથે અસરગ્રસ્ત ગામોની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં લોકો સાથે સીધો સંવાદ કર્યો હતો. જેમાં લોકોએ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા, પશુઓ માટે ઘાસચારો સહિતના પ્રશ્નો મંત્રી સમક્ષ રજૂ કર્યા અને પેકેજ જાહેર કરવા માટેની પણ માંગણી કરી હતી.